Hello friends, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત ને મજામાં છો. તો અત્યારે થઈ જવાનું છે ઘણા લોકો ઉપર prenk, અને prenk કઈ રીતનું છે અને કઈ રીતના આપણે કરવાનું છે એ તમે કન્ટિન્યુ રહો એટલે તમને કહી દઉં. ઓકે, ત્યાં સુધીમાં અમે સેટઅપ કરી લઈએ. કા શિવમ, કેમ ડિમ્પલ?
prenk થાય છે, prenk.
Shivam, શું થાય?
prenk થવાનું છે prenk.
Shivam, શું થાય?
prenk થવાનું છે prenk.
prenk થવાનું છે, prenk. શું થવાનું છે સુજુભાઈ? તો ફાઇનલી ગાઈસ, prenk શું છે તમને કહી દઉં. prenk છે આપણે બધાને કોલ ઉપર એક અજાણી શખ્સ થઈને વાત કરવાનું છે અને એને કહેવાનું છે કે હું તમારી જીએફ બોલું છું, અને આ prenk કરવાનો છે ફક્ત આપણા ભાઈઓ માથે. તો કંઈ નહીં, ચાલો prenk કરીએ. અને આ છે ફોન, ફોન આપણે લઈ લીધો છે, સિમ પણ બીજું છે, તો કોઈ પાસે નંબર તો હશે જ નહીં. અને કાશ મારો અવાજ ન વર્તે તો સારું, કારણ કે આપણે ટ્રાય કરશું આપણો અવાજ ન ઓળખે આપણે. ચાલો કંઈ નહીં, આપણે પહેલો ફર્સ્ટ prenk આપણે આપણા ભાઈથી સ્ટાર્ટ કરવાનો છે અને અવનીત ઉપર કરવાનો છે. તો કંઈ નહીં, નંબર ડાયલ કરી દઈએ.
ચલો હા તો
ઓકે, તો જા આની ઉપર prenk કરવાનો છે ગાઈસ. તો ફોન લગાડીએ, એની પાસે નંબર હશે. ચાલો હવે તો હવે આને ફોન લગાડીએ. ઓલાએ તો ફોન ઉપાડ્યો નથી ભાઈએ. તો ગાઈસ, કોઈ ફોન ઉપાડતા નથી, બેને તો કર્યા છે, બે ઉપાડતા નથી. હવે પાછા ત્રીજા ભાઈને આપણે ફોન કરીએ. ઓકે, તો હવે કરવાનો છે આ ભાઈ ઉપર prenk. તો ફોન ઉપાડે તો, મારો કોઈ ફોન નથી ઉપાડતો ગાઈસ યાર. આમાં ફોન આવે છે. હેલો,
કોણ બોલો?
તમે કોણ?
હે?
તમે કોણ?
અવનીત બોલો.
ક્યાંથી?
હમ.
ક્યાંથી?
બહુ વાલી ક્યાંથી?
એવું
હલો.
એવું
એવું એવું. હાલો, કોણ બોલો?
તમારી જીએફ.
નામ પાડશો? હલો, નામ પાડો, નામ.
હમ.
નામ પાડો બેન.
બેન કહેવાનું યાર, આવું કરે છે.
હાલો. અરે બેન હોય તો બેન જ કહેવાનું હોય ને.
એવું.
હા, ફોન બોન ન કરતા મેડમ.
યાર, મારા ભાઈએ તો એવું કીધું કે ફોન બોન ન કરતા. ઓકે મેડમ, ઓકે બેન, ફોન બોન ન કરતા. ઓકે, હવે બીજાના ભાઈના ફોન આવે છે.
ઉપાડતી નીકળી બધું છે.
ભાઈ તું લેશે.
હા.
હલો.
ગાઈસ, ઈ વર્તી ગયો. ગાઈસ, વર્તી ગયો છે આપણો અવાજ.
બે બે બે.
ઓકે બ્રો, ફ્રેન્ક ચાલ તો તું ફ્રેન્ક ચાલ. અરે વર્તાય જ જાય, વર્તાય જ જાય હો. રાખ લે, અવનીતનો ફોન આવે છે. તો જો આ છે તોફાની કાન. હવે આપણે આના ઉપર કરશું અને એક બે ભાઈને ફોન કર્યા પણ ઉપાડતા નથી, અજાણા નંબર છે એટલે કઈ નહીં. જોવો તમે.
હલો, હા, કોણ? તમે ફોન કર્યો?
ઓળખતા નથી?
નહીં.
કેમ?
બોલો.
ક્યાં છો?
હમ.
ક્યાં છો?
કોણ બોલો? ફોન
આવું
રાખું હું ફોન તો.
નહીં.
કોણ બોલો તો એ તો કે.
જીઓ.
કોણ?
અમારી જીઓ. फोन कट हो गया गाइस, फिर से लगाते हैं। આવું કેમ કરો?
ક્યાં ફોન ક્યાં લગાડ્યો તમે?
કઈ રાતના?
બોલો કોણ એ તો કયો.
કેટલી વાર કહેવાનું?
પેલા ધરકો બોલો ને તો હું નંબર બ્લોક કરી નાખું.
નહીં હો,
તો કોણ બોલો તો એ તો કયો.
એવું નહીં કરતા.
હા, તો કોણ બોલો એ તો કયો.
તો પછી કીટા થઈ જાય તમારી હારે.
કોણ?
કીટા થઈ જાય તમારી હારે.
તો હું તમને નથી ઓળખતો, મજા નહીં આવે ખોટી. તમે કયો કોણ છો તમે?
છોકરી હારે નહીં મજા આવે? આવું બોલવાનું યાર, આવું કેમ કરો તમે?
હું નંબર બ્લોક કરો, તમે જે બોલતો રે.
નહીં, આવું નહીં કરતા.
ઓલાને કરાવવાના બે ફોન.
ચાલુમાં ફોન આવે છે. ઓલા જે પેલા ફોટો બતાવ્યો ને, બે ફોન આવી ગયા છે. એ આપણે કે આપણે બોલીએ છીએ, નકર લઈને કોકના નંબર દે ને તો જદડા થાય.
હેલો,
હા.
પ્રીતિ બોલું, પ્રીતિ.
હા, એવું લાગ્યું હતું તો ખરું.
હવે જાને પોપટના જેમ હવે વર્તી નતો એક પાછા કઈ ખબર હતી મને.
નહીં નહીં, માને આમ જો તમે એમ બોલતા હતા કે તો મને આમ પેલા તો એવું શક પડ્યો, પછી એમાં એમ ગયું.
હા, તો તારી યાર prenk થઈ ગયું છે બેટા. Prank video ચાલુ હતો અને એકચ્યુઅલી તારે કોલ કર્યો હતો.
આમ જો, આમ જો, હાલો.
હા બોલ.
ને એમાં એમ છે કે
તો હવે કરવાનો છે આ ભાઈ ઉપર prenk. તો ફોન ઉપાડે તો, મારો કોઈ ફોન નથી ઉપાડતો ગાઈઝ યાર.
Hello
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 hello,
hello,
કોણ બોલે?
કોણ બોલતો હોય? માણસ
હે?
માણસ.
એલા ભાઈ, મસ્તી ઘરમાં નહીં, ગમે એ હોય તું મસ્તી ઘરમાં મરીએ.
આમ કેમ કરો યાર?
પાવડિયા બનવાનો બહુ ઈચ્છા લાગે તારે. હે? હેલો,
સાવરકુંડલાથી બોલું,
પાવડિયા બનવાની બહુ ઈચ્છા લાગે એમ કહું.
સાવરકુંડલાથી બોલું.
હેલો,
એ ગાળું કોને દે પાછો તું? ગાળું કોને દે? હે,
કોણ બોલો તમે યાર?
ગાળું તું દીદી કોને દે ગાળું એમ કહું?
એ તું બોલ છો કોણ એમ કહો તમે?
એ પ્રીતિ બોલું.
હા બોલો બોલો.
ગાળું દીધી કેમ દે એમ કે પેલા મને.
મને કે પાવડિયો બોલતો.
એમ ના, એમાં તને તે ગાળ દીધી કેમ? તને ખબર છે હું મવાની સેલિબ્રિટી બોલું તે ગાળ દીધી કેમ એમ કહું?
એ ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ, મને નહોતી ખબર એટલે.
ભૂલ કેમ થાય? આવી ભૂલ કેમ થાય તારાથી? હે, ઘરેથી ઉપાડી લે હો.
અચ્છા, ભૂલ થઈ ગઈ.
હશે વાળો ગાળું બોલવાની છે તારે. એ મારા prenk video ની જદ્દી નાખી દે.
મને યાર નહોતી ખબર યાર.
એકચ્યુઅલી તારું આવું વર્તન ના હોવું જોઈએ બેટા.
હાલો, ભૂલ થઈ ગઈ, મને નહોતી ખબર.
મારો ભાઈ છે ને તું ગાળું બોલે છે, આવું કેમ કરે છો તું?
હા, મને નહોતી ખબર.
માફી માંગ, સોરી, મારી ભૂલ થઈ ગઈ, આજ પછી કોઈ દી નહીં બોલું, બોલ.
એ સોરી, ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું બસ.
હારું હાલ.
આ કયો prenk video કહેવાય ને તમારે પેલા.
Prank કહેવાનું થોડું હોય, કહેવાનું થોડું હોય ફોન કરીને કે prank video ઉતારીએ છીએ.
પણ જરાક આમ કઈ તો કહેવાય ને, તમારો ફોન આવશે તો હું એવી રીતના વાત કરું.
તો prank નો મતલબ હું રે ગાંડા? હારું હાલ હાલ.
હા હા.
તો ફરીથી હવે આ ભાઈને લેવાના છે. તો એનો ડાયલોગ ફેમસ, વિશ્વ બોલે ડાર્લિંગ. તો આ ફોનમાં વોઇસ થોડોક ઓછો આવશે ને આ નંબરમાંથી ફોન કરીશ તો એને ખબર પડી જશે. તો કઈ નહીં, જેવો તેવો અવાજ આવશે.
વોઇસ ઉપર ફોકસ કરજો.
હેલો.
હેલો.
હા, શું?
કોણ બોલો?
આવું કેમ કરો?
હેલો.
હા.
કોણ બોલો?
ભૂલી
હેલો.
ભૂલી ગયા? હમ.
હેલો.
ભૂલી ગયા એમ કહો.
કોણ બોલો?
આવું કેમ કરો યાર તમે? હમ.
હા.
આવું કેમ કરો?
કોણ બોલો તમે?
તમે જીએ.
હે? હેલો.
હમ.
કોણ બોલો?
તમારી જીએ.
કોણ પણ?
જીએફ ખબર ન હોય કોણ હોય?
ના.
એ આવું કરો તમે મારી હારે?
હેલો. હેલો.
હમ.
કોણ બોલો?
આવું કરો, આ તમે આવું કરો, મને આ ભૂલી ગયા તમે.
હેલો.
હમ.
કોણ બોલો?
કેમ આવું કરો તમે? મને ભૂલી ગયા?
હેલો.
તમે મને છૂટો પ્રેમ કરો, છૂટો.
તો કોણ બોલો?
તમારી જીએફ.
તો કોણ?
નિશા.
કોણ?
નિશા.
તો કોઈ છે જ નહીં પણ મારે તો.
ખોટું બોલો માં, નંબર આવ્યો તો ભૂલી ગયા તમે મને.
મેં કોઈને નંબર જ નથી આપ્યો.
જુઠ્ઠું બોલો, જુઠ્ઠું. સાવ કેવું કરો તમે? બોલો તો ખરા. હલો. નિશા, તમને કહું.
હેલો.
હા.
હવે તો મને કાંઈક
વિશાલ, આવું કરો યાર તમે. ફરીથી એને કોલ લગાડો. ઈ વર્તી ન થાય કો દસી. આવું કરો યાર, આવું કામ કરો તમે?
પ્રીતિ માર ખાય હો. એને ખબર પડી જાય.
અરે ભાઈ, કોઈ જરો વળતા વાયડી નો થાબારે ખોટે ખોટો. ડિમ્પલ, હા, એમ વોટ્સએપ જોયું ને એટલે એમ કે એટલે ખબર પડી એમ કે તો તેરે સાથ prenk હો ગયા બાબુ.
હા, તો વિડીયો નથી ઉતાર્યો ને?
વિડીયો જ ઉતારો બેટા.
મને તો ખબર હતી.
ખોટો છો તું હો. ડીપી જોઈને પછી ખબર પડી વાયડી નો થામા ખોટો. હા, આવશે. चल, कल कल मिलते हैं prenk video के साथ यूट्यूब में। तो चलो भाई भाई गाइस, इसके साथ भी हो गया prenk और अभी दो तीन नंबर है, उसको कॉल करते हैं, ठीक है? चलो कंटिन्यू। तो चलो, दिल पे पत्थर रख के मुंह पे मेकअप कर लिया, दिल पे पत्थर रख के मुंह पे मेकअप कर लिया, मेरे सैया जी से आज मैंने ब्रेकअप कर लिया। સૈયાજી કોઈ છે નહીં, બ્રેકઅપ કોઈ યાર કર્યું નથી, બરોબર? હા, એવું પાછું ગીત ગાય તો એના ઉપર કોમેન્ટ ન કરતા. એ કરવાનો છે એક ભાઈ જોડે prenk, પણ એકચ્યુઅલી છે થોડું નેટ સ્લો ચાલે છે એટલે એનો ફોટો ખુલી જાય ને પછી આપણે તમને લઈએ, ઓકે?
કારણ કે
કન્ટિન્યુ. તો હવે કરવાનું છે આ ભાઈ જોડે prenk. તો કઈ નહીં, જય જવાન, જય કિસાન, જય મા મોગલ. આવું શાનો voice.
Hello.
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 કોણ બોલો, કોણ તમે? તમે બોલો કોણ એમ કહો ને.
તમારી બિગ ફેન.
તમે જે હોય એ ફોન કાપો.
બિગ ફેન બોલો, બિગ ફેન તમારી.
તમારે ગાળો ખાવી તો ફોન ચાલુ રાખો, ને ફોન કાપી નાખો.
આવી તમે.
ક્યાંથી બોલો એ શું કામ છે તમારે?
હું જાફરાબાદથી બોલું. તમારા વિડીયો જોઉં ને તમને લાઈક કરું, ફોલો કરું.
હા, તે વાંધો નહીં, ફોન કાપો. તમારે અમારે પાસે નવરા નથી કોઈ હારે વાત કરવાની.
મારે એવું છે કે તમે ઓલી બાટકીવાળી શાયરીનો વિડીયો બનાવો કે નહીં?
તો એક મારી ઉપર બનાવી ગયો ને.
તમે બોલો છો અને એમ કહેતો તમે ખાલી.
જાફરાબાદથી.
ઓ લે, જાફરાબાદથી બોલો છો?
હા.
હું વિડીયો જ નથી બનાવતો, હવે બંધ કરી દીધા વિડીયો બનાવવાના.
હું કામ?
તમારે કામ શું છે એમ કહો ને, બીજો કઈ રિવર્ટ કરો મને.
યાર, તમે લેડીઝ જોડે કેવી રીતના વાત કરો છો? જોવો તો ખરા યાર.
તમે જાની બેન બોલો છો?
હેલો.
હલો.
હા, કેમ બોલતા નથી?
તમે બોલો છો કોણ એમ ખાલી કહો ને.
પેલા તમારી બિગ ફેન બોલું, જાફરાબાદથી, કાળી.
કોણ કાળી? મારી કોઈ બિગ ફેન નથી, મારી કોઈ ફ્રેન્ડ નથી.
એલા કાળી બોલો, કાળી.
તમે જે બોલતા હોય. હાલો હાલો, ફોન મૂકો હવે, ફોન ન કરતા, ઓકે? તમે પ્રેમ કરતા હોય તો ભલે.
વિશાલભાઈ, એ વિશાલભાઈ, વિશુભાઈ, વિશુભાઈ, પ્રીતિ ગુજરિયા બોલો.
હા, બોલો બોલો.
આ આવું કરવાનું, બિગ પેન જોડે આવી વાત કરવાની હે ભાઈ?
હા, ના ના, પણ એવું નતું, મારા બે ત્રણ prenk કરેલા છે ભાઈબંધ દોસ્તારે.
prenk જ કરું છું. અરે તમે તો બિગ પેન ની આબરૂ ની ધજિયા ઉડાડી નાખી હે.
ના ના, એવું થોડું હોય કઈ.
કાંઈ નહીં, હારું હારું, thank you. Hello, time કાઢ્યો અમારા માટે.
લે હાલે.
મોવાના સેલ અલા ક્યાંના સેલિબ્રિટી છો તમે? ગામ શું છે તમારું? ભૂલાઈ જાય મને.
માંડલ. માંડલ.
માંડળના સેલિબ્રિટી બાટકી.
સેલિબ્રિટી તો હું હોય, તમારે જેવો થોડો અમારે હોય.
નહીં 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 નહીં, તમે હાઈ લેવલ ના કહો એટલે તમારો ઉપર prenk કરવો પડે અમારે.
ના ના, એવું થોડું હોય કઈ.
કાંઈ નહીં, હારું હારું, જય માતાજી. ભીતર ભીતર આગ જરે પાસ રહી.
કોપીરાઇટ આવી જાય.
મારો મારા voice copyright.
જય માતાજી.
Hello.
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 ક્યાં છો?
બોલ બોલો, રોહિત બોલે કે?
હમ.
રોહિત બોલે?
નહીં, રોહિત કોણ?
કોણ બોલે? બોલો, કામ છે?
વિજયનું.
શું કામ હતું બોલો, યુટ્યુબ બોલો.
થોડું કામ હતું તમારું.
શું કામ હતું બોલો?
હું તમારી ફેન છું.
મારી ફ્રેન્ડ?
હા.
હશે બેન, શું થયું બોલો?
ગયા છે બેન.
લાગે
હમ.
પ્રીતિ બોલે કે?
આલે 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 આલે.
પાંચસો 500 રૂપિયા છે.
પેલા જ કીધું ને ત્યારે જ મને વર્તાઈ ગઈ હતું એ જ છે. તો મેં કીધું હવે જરીક ફની કાઢો શું કે.
તો વિજયભાઈ,
બોલો બોલો.
થોડું એવું હતું કે હવે prenk તમારા ઉપર prenk થઈ ગયો છે બ્રધર.
કોઈ વાત નહીં.
એટલે યુટ્યુબમાં મેકવાનો હતો વિડીયો, એટલે મેં કીધું ફોન કરીએ વિજયભાઈને. हेलो, कोई दिक्कत नहीं है ना आपको?
કેમ છો? મજામાં? તબિયત પાણી?
कोई दिक्कत तो नहीं ना?
કોઈ દિક્કત નહીં, કોઈ દિક્કત
कोई बात नहीं, कोई बात नहीं। चलो, जय माताजी, महादेव।
નહીં. મહાદેવ મહાદેવ.
યાર ભરતી જાય મારો વોઇસ એવો છે, વાત છે. હેલો હેલો. તો આ ભાઈ છે આપણા લાસ્ટ અને આપણો એન્ડ. ઓકે, ભીતર ભીતર આગ જરે પાસ લગુ તો સે.
Hello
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 hello,
hello, હમણાં તો નથી, બેરા થઈ ગયા તમે, બેરા થઈ ગયા,
કોણ? હે,
બેરા થઈ ગયા.
કોણ બોલે?
કોણ બોલે?
હે,
મુસ્કાન.
મુસ્કાન?
આવું શું કરો યાર, ભૂલી ગયા તમે મને?
બોલ છો કોણ હે તું? હલો,
હું
બોલ છો કોણ એ કેને?
આમ કેમ કરો, આમ કેમ વાત કરો તમે?
કોણ બોલે?
મવાથી બોલું પ્રીતિ ગુજરિયા.
હે,
મવાથી પ્રીતિ ગુજરિયા બોલું.
કોણ?
પ્રીતિ ગુજરિયા બોલું. એટલે તું છોકરી વારે આવી વાત કરે હે તું, તને શરમ નથી આવતી?
આમાં ભાઈ આપણે કોઈ છોકરી હારે વાત ન બોલો.
તો ફાઇનલી ગાઈસ, આપણો prenk video પતી ગયો છે અને આજનો prenk video કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો આજે બધા ઉપર prenk કરી નાખ્યું છે, તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં કહી દેજો. ઓકે,
પ્રીતિ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.